વિરમગામ ટાઉન પોલીસ દ્વારા ત્રણ આરોપીઓ સાથે ચોરીનો મુદ્દામાલ રીકવર કરવામાં આવ્યો. વિરમગામ તાલુકાના નાની કુમાદ ગામની સીમા આવેલ એલસીસી પ્રોજેક્ટ લિમિટેડની ઓફિસમાંથી કુલ રૂપિયા એક લાખ પાસઠ હજાર ચારસો પંચોતેરના ટેકનોલોજીકલ સાધનો ચોરી જતા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ઘટનામાં વિરમગામ ટાઉન પોલીસને મોટી સફળતા મળી છે. ત્રણ આરોપીઓની ધરપકડ સાથે ચોરીમાં ગયેલો તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. નાની કુમાદ ગામની સીમા આવેલ ઓફિસનો લોક તોડી ચોરી કરાયાની ફરિયાદ હેઠળ વિરમગામ ટાઉન પોલીસ દ્વારા તુરંત તપાસ શરૂ કરવામાં આવી હતી. હ્યુમન સોર્સ અને બાતમીદારોના સહકારથી તપાસ આગળ વધારવામાં આવી હતી. પોલીસે નાની અને મોટી કુમાદ ગામના ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં કૃણાલ રમેશભાઈ ઠાકોર, મનોજ ઉર્ફે સુરજભાઈ ગેલાભાઈ ભરવાડ, મેહુલભાઈ મનોજી ઠાકોર. આ ત્રણ આરોપીઓની પૂછપરછ દરમિયાન તેમણે ગુનાની કબૂલાત કરી અને ચોરીનો મુદ્દામાલ નાની કુમાદ ગામમાં છુપાયેલ હોવાનું ખુલ્યું છે. ચોરીમાં રૂપિયા એક લાખ પાસઠ હજાર ચારસો પંચોતેરના મોનિટર, સીપીયુ, લેપટોપ અને અન્ય ડિજિટલ સાધનો સહિતના તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ સફળતા માટે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે એસ દવે અને તેમની ટીમના સભ્યો રોહિતભાઈ માધુભાઈ, નવઘણભાઈ બળદેવભાઈ અને રાકેશભાઈ દશરથભાઈએ મહત્વની ભૂમિકા ભજવી હતી. વિરમગામથી Munna Vhora, India crime coverage news.
Viramgam નાની કુમાદ પાસે નહેરની અંદર વર્ક ઓર્ડરથી કામ રાખનારી એલસીસી કંપની, તેમની ઓફિસ ત્યાં નહેર પાસે આવેલી છે, જેની અંદર તાળું તોડી કોઈ અજાણ્યા ઈસમોએ કોમ્પ્યુટર, લેપટોપ, સીપીયુ, યુપીએસ તેમજ પ્રિન્ટરની અલગ અલગ હાર્ડવેરની ચોરી થયા બાબતનો ફરિયાદ કરતા સ્થળ ઉપર ખાતરી તપાસ કરતા તે વસ્તુઓ ચોરાઈ હોવાની હકીકત માલુમ પડેલ, જે આધારે એલસીસી કંપનીના ફરિયાદી અરુણભાઈની ફરિયાદ લઈ અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો અને આ ગુનાની તપાસ પીએસઆઈ એમડી જયસ્વાલ નાઓને સોંપવામાં આવેલી. ત્યારબાદ તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમી હકીકતો મેળવવા માટે બે ટીમોની રચના કરવામાં આવેલી. આ દરમિયાન માહિતી મળેલ કે નાની કુમાદ ગામના જ અમુક ઇસમો શંકાસ્પદ છે અને આ એ લોકોએ જ આ ઘરફોડને અંજામ આપેલો છે. તે આધારે ખાતરી તપાસ કરતા કુલ ત્રણ વ્યક્તિઓને ડિટેન કરી પોલીસ સ્ટેશન ખાતે પૂછપરછ માટે લાવેલા અને આ તમામ ત્રણેય વ્યક્તિઓને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તમામે આ ઘરફોડ ચોરી કબૂલ્યા અંગેના નિવેદન કરેલા, જે આધારે ચોરીમાં ગયેલ માલ સામાન બાબતે પૂછતા આ તમામ લોકો એ જણાવેલ કે આ સામાન એમણે પોતાના પાસે પોતાના કબજામાં રાખેલ છે. જેથી પોલીસ ટીમની હાજરીમાં જગ્યાની ઝડતી કરતા તેમના ઘરેથી આ માલ સામાન મળી આવેલો. આ માલ સામાનની કુલ કિંમત એક લાખ પાસઠ હજાર રૂપિયા જેવી છે અને પકડા જે આરોપીઓને પકડવામાં આવેલ છે તેમના નામ કુણાલભાઈ રમેશભાઈ ઠાકોર, જે નાની કુમાદના છે. બીજા મનોજભાઈ ઉર્ફે સુરેશભાઈ ગેલાભાઈ ભરવાડ, તે મોટી કુમાદના છે અને મેહુલભાઈ મનુજી ઠાકોર એ મોટી કુમાદના છે. આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી ચોરીમાં ગયેલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો હોય તેમને ધોરણસરની કાર્યવાહી કરી ધરપકડ કરવામાં આવેલ છે અને મુદ્દામાલ કબજે લઈ આગળની તપાસ પ્રક્રિયા શરૂ રાખવામાં આવેલ છે.